ખેતીની વાત કરીએ તો અત્યારની પરિસ્થિતિ એવી છે કે લોકો ખેતી છોડી રહ્યા છે. ખેતીનો વ્યવસાય આજે કોઈએ કરવો નથી. અને ખેતીમાં તો પહેલાં કહેવત હતી એમ, ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. પરંતુ એ કહેવત આજે ઊંધી થઈ ગઈ છે. તો ત્યારે કહેવાય ને કે શરૂઆતમાં મેં 2011થી ખેતી કરું છું અને ખેતીમાં ટ્રેડિશનલ પરંપરા પ્રમાણે ખેતી થતી આવી છે. પરંતુ એ ખેતીમાં જો ઇનોવેશન ન લાવવામાં આવે તો ચોક્કસ આજે ખેતી છોડવી જ પડશે. પરંતુ કહેવાય ને કે આપણા મહામહિમ રાજ્યપાલ અને ગવર્મેન્ટ અધિકારી પણ આજે એટલો ભાર મૂકે છે કે ખેતી માટે આટલા પ્રયત્નો આજે થઈ રહ્યા છે. નહીં તો ખેતીને કોઈ ધ્યાન આપતું ન હતું. પરંતુ કહેવાય ને કે આજે સમય બદલાયો છે. આજે સરકાર પણ આ તરફ ધ્યાન દોરી રહી છે, તો આજે એક ડગલું આગળ ખેડૂતોએ આવવું જોઈએ એવું લાગે છે મને. મારી જ વાત કરું તો 2011થી હું આ પરંપરાગત પદ્ધતિથી ખેતી કરતો હતો, પરંતુ મારા મિત્રએ મને સમજાવ્યું કે આવી રીતે પણ ખેતી થઈ શકે એમ. તો કોરોના કાળમાં કહેવાય ને કે મારા મિત્રો મને એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે લઈ ગયા, બોરિયાવી આણંદ કરીને. તો ત્યાં જે દેવેશભાઈ પટેલ આ રીતના 7 એકર જમીનમાં આ રીતે ખેતી કરતા હતા, તો એમની મને મુલાકાત કરાવી અને 2019માં આ વિઝિટ કરી પછી મેં મારા ખેતરમાં એક 1.5 વીંગામાં આ પ્રયોગ કરી જોયો એમ કે આ રીતે ખેતી થાય કે ન થાય. તો એકચ્યુઅલી જે અમારા અહીંયા શેરડી મેં આ રીતે વાવી હતી અને પહેલાં જ વર્ષે મારું ઉત્પાદન એ 1.5 વીંગાની અંદર કહેવાય ને કે શેરડીની રાસ 19 ટન ઉતારો આવ્યો હતો, કે જે લોકોને એક વીંગામાં 25થી 28 ટન પાકે અને મારા શેરડીનું ઉત્પાદન 19 ટન આવ્યું હતું. તો કહેવાનું તાત્પર્ય એ કે જે 8 ટનનું કે 7 કે 8 ટનનું જે ગેપ ખરો, તો તેની સામે મને ખર્ચામાં એ બાદ મળતું હતું અને મારો ખર્ચો ન જેવો નહિવત એમ કહે તો ચાલે. તો એ નહિવત ખર્ચાએ આવું ઉત્પાદન પહેલે જ વર્ષે મળ્યું અને બીજા વર્ષે લાંબ પણ એવી 11 ટન ઉતરી હતી. તો લોકોની રાસાયણિક ખેતીની અંદર 15થી 18 ટન ઉતરતી હતી, તો મારે 11 ટન ઉતરી હતી. એટલે કે કહેવાનું તાત્પર્ય એ જ કે પ્રાકૃતિક ખેતી, ઝેરમુક્ત ખેતી, દવા ખાતર વગરની ખેતી શક્ય છે અને ઉત્પાદન કોઈ દિવસ ઘટતું નથી. દિવસે દિવસે ઉત્પાદન તો વધે જ છે, પરંતુ જમીન આપણી જે જમીન આજે દિવસે દિવસે બંજર બનતી જાય છે, તો એનો એકમેવ રસ્તો એ જ છે અને તે એટલે કે પ્રાકૃતિક ખેતી, દેશી ગાય આધારિત ખેતી. જો આ ખેતી આપણે કરવામાં આવે તો ખરેખર એના પરિણામો ચમત્કારિક મળે છે. મારા જ ખેતરની વાત કરું તો મેં ગયા વર્ષે હળદરમાં એવું ઉત્પાદન લીધું કે કાળી જમીનમાં હળદર નહીં થાય એમ, પરંતુ પ્રાકૃતિક ખેતીની અંદર બધું જ શક્ય છે. અને એ હળદર પણ મારી એવી પાકી. અને આજે કહેવાય ને એમ કે શાકભાજી ને આ બધી વસ્તુ ખેડૂત લોકો જ્યારે ઉત્પાદન કરે તો એનો ભાવ નથી મળતો. આ એક બહુ મોટું ચેલેન્જિંગ છે. તેવી જ રીતે કે પેરિસેબલ વસ્તુ છે કે એ નાશવંત છે કે ટૂંક સમયમાં એની વ્યવસ્થા કરવી પડે તો ખેડૂત કહેવાય ને કે એવું બજાર નથી મળતું. તો ત્યારે આ પ્રાકૃતિક ખેતીની અંદર મારો એક વ્યક્તિગત અનુભવ એવો છે કે જે મેં હળદર બનાવેલી હતી અને મારા ઘરે તે હળદર એમ જ ખુલ્લી જ રાખી હતી, તો એક વર્ષ સુધી એ હળદર આમના આમ એઝ it is રહી એમ, અને એ બગડી નથી એમ. તો કહેવાનું તાત્પર્ય એ કે આ પ્રાકૃતિક ખેતીની અંદર આ વસ્તુ શક્ય છે અને આ મારો વ્યક્તિગત અનુભવ છે. અત્યારે પણ મેં હળદર કાઢી છે, મારા ઘરે એ હળદર પડી છે, એક મહિનોથી એમ જ છે, પરંતુ એમાં કોઈ રોગ જીવાત, કોઈ ફૂગ કે કંઈ જ લાગ્યું નથી, કોઈ જંતુ પડતા નથી અને આ વસ્તુ આજે શક્ય બને છે. ગયા વર્ષે મેં મગ બનાવ્યા હતા, તો મગ તમે કોઈ બી બજારમાંથી પણ લાવો, એ 1 કે 2 મહિનામાં તમે એમ જ ખુલ્લા મૂકો તો એ વાતાવરણમાં કંઈક ને કંઈક જંતુ પડી જ આવે છે એમાં. પરંતુ એ મગ આજે મારા 2 વર્ષના મગ થવા આવ્યા, પરંતુ એ મગ પણ આજે એઝ it is છે. તો ખરેખર પ્રાકૃતિક ખેતીના આ ચમત્કારિક પરિણામો મળી શકે છે. અને કહેવાય ને કે આ ખેતી લોકોને અઘરી લાગે, પરંતુ શરૂઆતમાં ચેલેન્જિંગ લાગે અને એ ખેતી ખરેખર તો એ મન પરનો પ્રયોગ છે. માણસના પહેલાં મનમાં આ વસ્તુ સ્થિર થશે તો એ ચોક્કસ કરી શકશે, કારણ કે આ ખેતીથી બહુ મજા આવે છે કરવાની. આજે લોકોને એટલા બધા ખર્ચા અને જે પ્રશ્નો આવે છે, તો એવા એવા પ્રશ્નો સામે બહુ મોટું સોલ્યુશન એ મને મળ્યું છે ખેતીમાં. નહીં તો તમે રાસાયણિક ખેતીની વાત કરીએ, આજે ખેડ કરવી હોય તો પહેલાં ગાલ્લી બળદથી જમીનની ખેડ થતી, પછી ધીરે ધીરે ટ્રેક્ટર આવ્યા, પછી મોટા હોર્સ પાવરના ટ્રેક્ટર આવ્યા અને આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે જેસીબીથી પણ જમીન હાર્ડ પડે છે. તો ત્યારે કહેવાય ને કે મારે ખેડ કરવું હોય તો કોઈ મોટું સાધન ઊંડી ખેડ કરવા માટે પણ પલટી પ્લાવ કે એવું કંઈ લાવવું નથી પડતું. એક સામાન્ય ખેડથી મારી જમીન તૈયાર થઈ જાય છે. આજે ખેડનો એટલો ખર્ચો આવે છે લોકોને કે જમીન તૈયાર કરવામાં જ કેટલો ખર્ચો આવે છે, તો ત્યારે એ મારો ખર્ચો નહિવત બરાબર છે. તેવી જ રીતે મેઇન વસ્તુ એ કે પ્રાકૃતિક ખેતીની અંદર આપણે બજારમાંથી કોઈપણ ઇનપુટ લાવવા નથી પડતા. આ એક બહુ જ મોટી કમાલ છે કે આજે કોઈપણ બિયારણથી લઈને ખાતર, દવા કે એવું કંઈ પણ બજારમાંથી લાવવું નથી પડતું. આજે અમે જ્યારે જીવાત કે એવું કંઈક પડે ઉગેલું હોય આપણા પાકની અંદર, તો રોગ જીવાતનું નિયંત્રણ માટે અમે જાતે જ નીમાસ્ત્ર બનાવીએ છીએ, અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કરીએ છીએ. તેનાથી પણ કંટ્રોલ ન થાય તો બ્રહ્માસ્ત્ર, દસપર્ણી. આ જે ખરેખર પ્રાકૃતિક ખેતીના આ જે સિદ્ધાંતો છે અને આજે એના ઉપાયો બતાવ્યા છે તે કાબિલે દાદ છે અને એનાથી અમને પરિણામો મળી રહ્યા છે. તમે નહીં માનો તો આ ખેતરમાં આવીને તમે એ જોઈ શકો કે સહજીવી પાકો આજે કેવા ઊભા છે એમ, કે એક પાકની સાથે જ્યારે ઘાસ પણ એટલું જ છે તે છતાં અમારા પાકને કોઈ નુકસાન નથી, કોઈ પાકની અંદર હરીફાઈ નથી. અને આ પ્રેક્ટિકલી તમે આવીને જોઈ શકો છો, જાણી શકો છો. આજે કહેવાય ને ઘણા બધાને પ્રશ્ન એવો છે કે આનું માર્કેટ ક્યાં શોધવા જવું, કેવી રીતે વેચાણ કરવું, પરંતુ તમે નહીં માનો, મેં જે સરગવાના પાનનું વેલ્યુ એડિશન કરીને આજે સરગવાનો પાવડર હું વેચું છું, તો એ સરગવાનો પાવડર મારા 100 રૂપિયાનું પાઉચ છે કે જેમાં 60 ગ્રામ આપું છું અને એમ લૂઝમાં કોઈ લે છે તો 1100 રૂપિયા કિલો પ્રમાણે વેચું છું. અને ગયા વર્ષે જ મેં 45,000નો સરગવાના પાનનો પાવડર વેચ્યો હતો. એટલે કહેવાનું તાત્પર્ય કે પ્રાકૃતિક ખેતીની અંદર માર્કેટ પણ બને છે અને એની કદર લોકોને થાય છે, કારણ કે એના જેવી વસ્તુ, એના જેવી ક્વોલિટી કોઈ જગ્યાએ મળતી નથી. આજે મારી જ વાત કરું તો ખરેખર કહેવાય ને એક સક્સેસફુલ સ્ટોરી તો નહીં કહી શકાય, પરંતુ મેં એક શેરડીની, અમારા બાજુ મહત્તમ ખેતી શેરડીની થાય છે, તો એ શેરડીની અંદર વેલ્યુ એડિશન કરી અને મેં ગોળ બનાવ્યો. આ વખતે જે ગોળ બનાવ્યો તો જે જોબ વર્કથી મેં ગોળ બનાવડાવ્યો તો જે કોલાવાળા છે તો એ લોકો પણ કહેવાય ને અચંબામાં પામી ગયા એમ કે આટલા વખતમાં જે શેરડીનો રસ મેં કાઢ્યો હતો આના જેવી ક્વોલિટી મેં આજ સુધી નથી જોઈ એમ. અને ગોળની વાત કરું તો મેં જે ગોળ બનાવ્યો છે 16 ટનમાંથી 2200 કિલો મેં ગોળ બનાવ્યો છે અને 900 કિલો ગોળ અત્યારે મેં વેચી દીધો છે. અને તે પણ કહેવાય ને કે 120 રૂપિયાના કિલોના ભાવથી. બજારમાં આજે એ જ ગોળની કિંમત 60થી 70 રૂપિયામાં ગોળ મળે છે બજારમાં, પરંતુ કહેવાય ને એમ કે 120 રૂપિયા કિલો ગોળનો ભાવ છે, તે છતાં મને ગ્રાહક મળી રહ્યા છે. અને એના માટે મારે કોઈ માર્કેટ શોધવા નથી જવું પડ્યું, પરંતુ એ ગ્રાહકો મારો સામેથી કોન્ટેક્ટ કરીને આવ્યા છે. ખરેખર આ પ્રાકૃતિક ખેતીની કમાલ છે, કારણ કે આ વસ્તુ શક્ય બને છે. અને એ ગોળની ક્વોલિટી તમે પણ કદાચ આવીને જોઈ શકો છો, જાણી શકો છો ઓરિજિનલ વસ્તુ શું છે, એની મીઠાશ શું છે, ને <coughs> આખું વરસ એને કંઈ થતું નથી. તો ખરેખર મારે તો કહેવું એ જ કે આજની પરિસ્થિતિ એવી છે, આજે બધા રોગ લોકોને થાય છે, ઓછી ઉંમરમાં હાર્ટ એટેક, કેન્સર અને અન્ય જે રોગો આજે આપણે જોઈ શકીએ છીએ, એનું એકમેવ કારણ કે આજે લોકોને આવો ખોરાક મળતો નથી. ફૂડ સપ્લિમેન્ટ છે, આજે દરેકને આવો ખોરાક મળતો નથી. તો મારી તો ખેડૂતોને એ જ કહેવાનું થાય છે કે ખરેખર આપણે પ્રાકૃતિક ખેતી કરીએ. અને પ્રાકૃતિક ખેતી કરવા માટે આજે ગવર્મેન્ટ આટલા આટલા પ્રયત્નો કરી રહી છે. હવે તો કહેવાય ને કે સફાળે જાગવાની જરૂર છે, કારણ કે પ્રાકૃતિક ખેતી એ એકમેવ ઉપાય છે કે આપણે ખેતીને સર્વાઈવ કરી શકીશું, નહીં તો આજે ભવિષ્યમાં આપણે ખેતી છોડવી પડશે. અને કહેવાય ને એમ કે એકમેવ રસ્તો આ પ્રાકૃતિક ખેતી છે. પ્રાકૃતિક ખેતી અપનાવીએ તો ખેડૂત પણ સમૃદ્ધ બને અને આપણી ખેતી સમૃદ્ધ બને, આપણું સ્વાસ્થ્ય સારું રહેશે, ઝેરમુક્ત ઉત્પાદન મળશે અને આપણે લાંબા સમય સુધી જીવી શકીશું, જીવનનો આનંદ માણી શકીશું.